ઓપરેશન સિંદૂરના ભવ્ય વિજય અંતર્ગત સાવલી નગરમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. સાવલી નગરપાલિકા વિસ્તારમાં યોજવામાં આવેલ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો અને તાલુકાના લોકો જોડાયા હતા. સૌના હાથમાં તિરંગો અને ડીજેના તાલે દેશભક્તિના ગીતો ગુંજતા સમગ્ર નગરમાં દેશભક્તિનો માહોલ છવાયો હતો. તમામ ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારોએ ભારે ગર્વથી અને વાતાવરણમાં ગુંજતા વીર જવાનોની યાદમાં શૌર્ય ગીતોથી ઝૂમતા ભારે ગર્વથી તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ યાત્રામાં સાવલી નગરપાલિકા પ્રમુખ હર્ષ પટેલ, તાલુકાના હોદ્દેદારો, નગરની મહિલાઓ, યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. નગરના રાજમાર્ગો પર પસાર થતી આ યાત્રાએ ભારે આકર્ષણ જગાવ્યું હતું. સાવલીના રાજમાર્ગો પર ઓપરેશન સિંદૂરને વધાવવા માટે નીકળેલી તિરંગા યાત્રા લોક નજરે પડી હતી.
ભારતની જે સેના અને જે ભારતની સેનાનું પરાક્રમ પૂરા વિશ્વની અંદર દરેક દેશે જોયું અને જે શૌર્ય આપણે બતાવ્યું છે એને બિરદાવવા માટે સમગ્ર ભારતવાસી એકસો બેતાલીસ કરોડની આપણી જે જનતા છે એ ખરેખર નતમસ્તક આપણા સૈન્યને સલામ કરે છે અને ઈશ્વરને પ્રાર્થના કરે કે આપણા સૈન્યની જે બળ છે, જે પરાક્રમ છે, એમાં ઉત્તરોત્તર એમને શક્તિ આપે. અને હું આજે એવું ચોક્કસ કહીશ કે વિશ્વના તમામ દેશોની અંદર આજે આપણી જે સેના છે એ સેના નંબર વન સેના છે અને આના માટે સૈન્યને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન પણ આપીએ છીએ અને સેના માટે સર્વ સર્વ ભારતીયોને ગર્વ પણ છે. એટલે ખાલી માત્ર એટલું કહીશ કે ભારત માતા કી જય, વંદે માતરમ.
ભારત માતા કી.